એટલે અમે કોઈ દારૂડિયા છે અમારા છે, અમારા સકાઈ ને અલી એટલે દારૂ પી પીને અમે બધાને બગાડતા હશે. હે, એ ટ્રેક્ટર થોડું હળવું રાખો યાર. દારૂ પી પીને અમે કોઈ અમને તો કોઈ ગણતાય નહીં, અમે ગામમાં ચકરી લાગે બધા હાવ. એટલે લાગે હું પડી ગયો છું, એટલે અમને તો બધા દારૂડિયા જ ગણતા હશે. દારૂ દારૂ વગવી નાખ્યો અમારે તો. દારૂ દારૂ પી પીને તો બધા હવે શાહુકારીઓ. હું એકલો ગોમમાં દારૂડિયો, આ ગોમમાં આખું ગોમ દારૂ પીવાય, મારું ઓછું કોઈ દેખાય નહીં. અને હું પીવું એટલે બધાને દેખાય. એટલે ચિયો ધક્કો માર્યો? એટલે ધક્કો ચિયો માર્યો? આ ચાલો ફોટો છે. એટલે આમાં ડોશીનો ફોટો કઈ ને હોય લગાડ્યો? આમાં ડોશીનો ફોટો ચિયો લગાડ્યો હોય? અને આ લાગે ખેમલો નથી. આજ તો ખેમલાની પથ્થર ફાડી નાખું, આજ તો ખેમલાની પથ્થર ફાડી જ નાખવી છે એમ. આજે અમે કે દારૂડિયો દારૂડિયો કે છે મને. હે, આ મારા હોય છે, આમાં તો ચકરી ગણી. મારી ડોશીને લઈને નાહી જ આવું છે. મારા ડોશીનો ફોટો લઈને દુકાને સોટાડ્યો ફરો. હે, હમણાં હાથમાં આવે છે. એ વાત કોઈ
હા, બોલો સેનજીબા.
તું ખેમાનો કે તાર બાપ ચો ખેમલો ખેમલો છે?
હોવે હોવે. માર બા ઘરે બેઠા, ઘરે બેઠા, ઘરે બેઠા છે, ચા પીતા હતા.
હે, શું કરે ઘરે? એટલે મારી ડોશી અંગાત ફોટો તારા બાપે ચક પડાયો? હે, મારી ડોશી આગળ ઊભો કર, પેલા ઊભો કર.
મને શી ખબર? લે એ નોનકા પકડે છે.
એ તું ભેમલાનો એટલે ભૂખેરે છે. ઊભા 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 વાત કરું.
તમે તો એક તો કરો છો. બોલો, તમે આખો બગાડ્યો.
તારા બાપે મારી ડોશી હાથે ફોટો કેમ પાડ્યો? હે, બોલ, આ બોલે તારા બાપને બોલે.
મને શી ખબર? તમે તો એક તો વાત કરો છો. આ બોલતા હો હો સેનજીબા બોલો.
લા બોલો ફટાફટ ફટાફટ બોલ.
આજે ઘણો પીધો પૂરો.
આજ તો સેનજીબા ખૂબ પઈ ગયા છે. હેડો આપણે ઘરે, નકર હમણાં મારશે આપણે તો.
એ વાત કો ભાઈ,
બોલો,
તારા બાપને બોલાવવાનું કીધું તું શું દારૂ નું કે છે? હે, તારો ભાઈ ત્રણ તગાર, તારો ભાઈ ત્રણ તગાર દારૂ પીતો હતો.
ભૂલ થઈ ગઈ, બોલાતા આવો.
હે,
હા હા,
એ ભેમલાનો તું બોલે, તારા બાપ નહીં બોલાય, મોટો થઈને ફરે.
હમણાં બોલાઈને આવું.
એટલે ઊભો રહે તું ભાઈ, ઓમાય તું.
એટલે એ નોનકા, એટલે મને તો ખૂબ માર્યો. એટલે સેનજીભાઈ આવી જ ના હોય એટલે
ડોસી જતી રહી ને તાર તો એનું સટકી જ ગયું છે.
પણ પૈ ના આખો પડી ઈ છે કે એટલે મારા કાકા ફોટા પાડવા ગયા છે એને બૈરા હાથે.
ઈ સાચી વાત છે.
ઈન બૈરું પોટલા જેવું મેકાય છે.
કાકા આવો છે સેનજીભાઈ, મારું છે.
ચમ ચમ બળદિયા ઘાલતો આયા છે તું?
સેનજીભાઈ મારે કે તમે તમે ઈન બધી હાથે ફોટા પડાયા છે.
ચમ મારે શું લેવા? એટલે જે ફોટો પડાયો છે
તો ઈ તો આખા ગામમાં કહેતા કહેતા છે વાટે. અમને તો માર્યા ને ઈ આ બાજુ જાય ગામમાં કે તારા કાકા મારા બૈરા હાથે ફોટા પડાયા છે.
જેમણા જેમણા જ્યાં અને શું કીધું તને? એટલે એને તો બૈરું જુદારનો માવડો આને તો આબરૂ ને ધરા કરશે. બૈરું જુદારનો ફીટ્યો પરો થાવ.
તો ઈન બૈરે પોટલા જેવું કહેતા છે.
બધા ગોમમાં કહેતા ફોટા બોટા જોવાય અહીંયા.
ઈન બૈરે પોટલા જેવું કહેતા, તમે શું આવતી કરો છો?
ઓહો હવે તો ભેમા કન જવું પડશે મારે.
તો હેડો ઈ જોઈ રહ્યા દારૂ પી ગયા ફૂલ.
હેડ, તને છોડી જ નતું ને એમ?
સોરી તો ઓની સોરી, મન તો ખૂબ માર્યો.
હેડ હેડ, ભેમાન બોલાવીને જા.
હેડો
હેડ,
ભેમાબા ઘરે હશે?
તું હોમાં નતો છે ને એમ નહીં?
ના હું નહીં થતો. હા ભેમાબા ઘરે હશે?
હેડ, હું ભેમાન કહું.
કાકા તમે શું આવું કરો છો? તમને તો ખબર જ નહીં પડે.
અલા ઈ તો દારૂડિયા, તોય ફોટા મારા ઉપર શક કરે છે.
તઈ કોઈ જૂઠું જ નહીં બોલતા હોય.
નીચે ફોટા પાડ્યા છે એની ડોસી ભેગા.
કાકા,
હા ભેમાબા,
કાકા.
ઈ રે ભાઈ મથે હેડ, ઈ રે. આવો આવો રે ભેમજી, આ બાજુ આવો રે.
એટલે કેમ લે છોકરાને ફરતા હેડો છો?
શું કરો છો? એટલે આ જે હોળી ઓછી છે તાર. જો આવો આવો, હમણાં આવો રે.
આ રાતે વરસાદ આવ્યો હતો કે?
ઓય ઓય, વરસાદ હમણાં તો ખૂબ છે મારો, 2-3 દાડાથી.
વાહ, મેણી ઠોકતો હતો હું, એટલે મેણી ઠોચ્યું તે કેમ આટલા છોકરાને હેડે તો ખરા બફોના?
આજ થોડું ખોરાઠું આલ્યું છે. હા હા, બગડે ના ઓલાની રાડ્યું છે યાર,
તેની
ભેમાબા, ઓ
શેના નહીં.
કેમ છે એને શું કર્યું?
આ છોકરા જતા હતા, પીને આવતા હતા
એને તો કોક પૂરું કર્યું છે, શું એ બોલ્યો છે.
કે કેમ છે કે ફોટો પડાયો છે મારી ડોસી ભેળો. અલા તમે માનો છો શું ભલા મણ?
એટલે પણ એટલે આટલી ઉંમરમાં તમે ફોટા પડાવરાય?
આ છોકરા મારા અહીંયા કીધું એ બાજુ મને વળગી પડ્યા કે તમે કાકા ફોટા પડાયા છે.
તમે પાડ્યો છે તો?
ચેક જોઈ ગયા છે યાર
ભેમાબા
હા,
ફોટો.
અમન બેન માર્યા પાછા.
તારે છોકરા માર્યો?
ઓય ઓને માર્યો,
એટલે
આને માર્યો છે જબર યાર.
મને માર્યો.
તારે કેવું ના ના કે ના
આજ કોઈ બોલતા જ નતો ઈ તો મન માર્યો તો ખૂબ
એમ તો આને આને પકડીને કોક હડકલાયો છે ને એવું કર્યું છે
એટલે અહીં ફોટો પડાવે છે?
વધારે.
કે એની ડોસી ભેળો ફોટો પડાય યાર. એની ડોસી જી ને તારનો તો ફીટ્યો પડ્યો છે યાર શેનો.
એટલે એમ નહીં, એની શેનો પી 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 કરે ડોશી જતી રહી છે. તમે કદાચ
પણ મારું તો આખા ગોમમાં છોકરા કે કહેતા ગયા છે કે ખેમથી ફોટો પડાયો છે મારી ડોસી ભેળો.
એવું એમ તો શેનો બાજુ હશે તારા?
કો
ઈ તો ગામમાં કહેતા કહેતા જતા હતા.
અહીંયા બેઠા જ છે કે આમ પડતા હતા નાખડતા હતા, આ છોકરી ઊભા કર્યા ને એવું બધું કર્યું છે.
ઓય
તમારે આબરૂ તો ધજિયા કરવા બેઠા નહીં રે.
મારે તો આખા ગોમમાં કીધા તો આ છોકરા કર્યા ને યાર.
ચીમા કઈ જ્યાં છે રે?
ઈ ગામ આવે જે આખા આબરૂ ના અમારે ધજાગરા કરી નાખ્યા.
તો હેડો જવું પડશે તો.
મારા બાડા અહીંયા વાજ્યા છે એનો કીધેલો છે છોકરા કે કાકા તમે ડોસી ભેળો ફોટો પડાયો છે? એટલે મેં પડાયો છે, હવે વાત કરો છો હે?
એટલે ના આવે તારા કાકો આટલી ઉંમર ફોટા પડાવી લે.
તો
તો પણ તો ઈ કે જ છે
પણ તારે કેવું કે નહીં કહેતો કે ફોટા આટલી ઉંમર ડોહો પાડી કે ફોટો?
તમે આવો ભેગા,
એમ તો કીધું નહીં, આ હવે જ નહીં મારા કાકો.
એટલે હારો રે પેલા ઓક્સિજન ફોન કર.
તમે આવો યાર. ના
હું શું મારે ઓક્સિજન લઈ જાય ભેગા તો એ તો મોન છે ને નહીં મોન કરતું રે.
ઓક્સિજન લઈ જા આપણે.
તો હેડો ઓક્સિજન લઈ જાડો તાર.
અને થોડો સમજાવો યાર, કોઈ ડોસી ભેળો કોઈ ફોટો પડાય એટલી ઉંમર ડોસીમાં?
એટલે કોઈના એ તો ભાઈ એટલે આ ફૂટ્યો વાત હાચી પી ગયો છે એટલે એમ બોલતો છે અને બીજું મનમાં કોઈ નહીં હોતું એને.
ડોસી બાપડી જાતી તારનો ફીટ્યો પડો છે યાર. પણ એમ નહીં, હવે તો ખૂબ પીવા મળ્યો છે ટેન્શનમાં.
એ તો ભાઈ મારો છે, મને ખબર હોય કે લે હેડો એ તો તાર
હા,
હેડો પડતા પડતા આવતા હતા.
બીજું હેડો.
ઓક્સિજન ટાળું નહીં મેળ આવે ને?
એવું એમ
ઓક્સિજન લીધું તમે યાર.
હા
ઓક્સિજન લઈ જવા પડશે ને કે આપણે તો મોન છે જ નહીં. મેં હમણાં પમદા
મારા મારા ધધકરા કરે છે યાર, સમજાવો હાથ તો જાય હેડ
બે દાડા પહેલા મેં થાપા આવ્યા બરોબર નો.
ઓક્સિજન બોલ છે હમણાં.
જો હેડો ચીમા કા છોકરા છે.
એ ગામ હવે ગયા.
લ્યો હડો.
હવે હારું ગોમમાં ગોતવા ચીવી રીતે અહીંયા?
ગોમમાં નહીં પાછા વાળીને પડ્યા હશે અહીંયા ગળીએ યાર, પી ગયા છે ફૂલ.
એવું એમ?
તો
થોડો ચોક પડ્યા છે, ગોતા હેડો ને.
આ તો આ વાળ ને આ વાળ આ છોકરા કહેતા હતા, મેં ક્યાં જોયા છે.
ઓય ઊભા કર્યા છે અમે તો પગ.
ઓહો, આજ પૈસા એટલે કાલ તમે 20 રૂપિયા મેં આલે બીડીના પૈસા કેટલા આવી ગયા નહીં?
પૈસા તો ચમ એ ડોશીમાં જતા રહ્યા છે યાર.
ડોશી પાસે પૂંચી ખાવાય નહીં.
એમ પણ જતી રહી છે ને ડોશી બાપરે, તારના તો એમ સાપરા થી હાવ.
તો વાત સાચી છે, પણ કાલ મારા જોડે આવ્યા હતા કે 20 રૂપિયા મને કે આલો ઉછીના, તો હું કાલ કોમી જવાનું છું, મને કે પૈસા આલો, હું તમે આલી દઉં પાછા.
હા પણ હું શું કહું તમને, બીજી બળતરા હોય કે યાર.
હટાવજે હટાવજે. મારા ઓળશા મારી ડોશી આગળ ફોટો પડાયો અને પાછો દિવાલે સોટાડ્યો. એટલે હું આટલો હલું છું કે ધરતી કમશો છે કે હું હલું છું ચમ આટલો? મને એવું લાગે હું ચમ હલું આટલો? એટલે આજ તો ખેમલાન તો છોડવો જ નથી. ખેમલાન આજ તો આ પાઇપે ને પાઇપે ભોઠાવ. મારી ડોશી આજે ફોટો પડાય આ બાજુ આજ તો એને આ આજ આ શું આ મારું બેટું મને કોઈ ખબર પડતી નહીં. કોઈ મેં દારૂ પીધો છે? મને એવું લાગે છે મેં દારૂ ઓછો પીધો લાગે. અલ્યા આ તારી
અને કેમ છે આપણે જો હે ઓહો
અલ્યા
હા, કમવું પડ્યા જુઓ કમવું.
અલ્યા ખેમલા,
તેના
એટલે આ શું કર્યું છે તે?
એ ખેમલા, એ બંધા તું કોણ છે?
જો
નહીં ઓળખતો?
ના આ ખેમલો છે.
ઓ ના તો
ઓય
બાદ ડોશી આજે ઊભો કર બટકા ઠેકડા ઓમાં ઊભો કર.
જા લા દાદી શું કહે છે, જા બે રે બે રે બે રે તું બે રે બે સો બેઠો
અરે ઊભો રે, ઊભો કર મને, ઊભો કર.
ના, બે બે બે
બે
એ પડી ગયા
બે
બે બે બે
ફૂલા તો.
બે.
એટલે તારો બા દારૂડિયો છે.
ઓય
હા નળી આલ હા જુઓ
કાકા દેખો હવે મારે છે મન તો.
તો છે ને,
જુઓ ભાઈ,
હા
મેં તને આ પીવા મળ્યો તો મેં તને
કોને એટલે દારૂ મેં પીધો તો તને લાગુ મેં દારૂ પીધો
આ તો શું આ શું કરીને હતા તમે?
એટલે તો આખું ગોમ પીવે દારૂ.
ગોમ
ના તમે નથી પીધો.
આ ઓને મારી ડોશી આજે ફોટો પડે પેલી દિવાલે સોટાડ્યો છે.
પાળો ક્યાં પાડ્યો ફોટો?
એ ડોશી તમારો ફોટો નહીં પાડ્યો, મેં જોઈને આવ્યો, ડોશીનો ફોટો નહીં.
તો કોણ છે? કેમ ડોશી છે?
તમારે હાથી કરીને તમારા ડોશી શું ભગવો છો હાથી કરીને?
એટલે જો મારી ડોશી આજે ફોટો પડાવે. એટલે ઊભો તો કરે, ઊભો કર દુશ્મન.
એટલે હાલ બે, હાલ હું શું બે તું હાલ બે તું
આ ભાઈ આ જુઓ કે તમે પોતાને ખબર નથી કેટલો પી ગયા છે.
ના પેલો મને ઊભો કર કોણ છે?
ઓવે
એ હવે તું ડાયો મત થાય, તું સૌદેશગીરી મત કર.
અલા સૌદેશગીરી છે મને કહેતા કે ફોટો પડાય, તારી ડોશી કર મેં ફોટો પડાયો છે.
આજ તો મારી ડોશી આજે ફોટો પડાયો.
પાળો તું તો કેમ વખતે
એટલે ભાઈ તું મારી વાત બે,
એટલે આ કોટા પર છે અમને નહોતા.
મારી ડોશી આજે ફોટો તો પડાયો.
તું બે હોય બે.
તો પડાયો ફોટો પડાયો છે. હું બેહો તમે બે તું પેલા બેહો,
હા, તે ભલે ફોટો પડાય છે, એ તો ફોટો આપણે કાઢી નાખો બે
હા
ફોટો ને બધું
ફોટો કઢાવું બે.
ચમ ચમ કાઢશો?
કાઢી નાખો બેહો.
એ તો હું કઢાવું ફોટો બે તું.
ઉભા રહો, ઉભા. એટલે કોઈ અમે તમને ચક્કરી લાગે તમને?
ના, આ ચાકરી નહીં, અમે બધા ચાકરી છે.
ના ના તમે તો ચકરી નથી.
તું બે હાલ.
તમે
હા એમ.
હા,
સીધા છો,
હે
હવે તું સીધું બે હાલ, તું બે.
સીધા છો તમે.
ઠેકના તારા બાપના હલાડા કરીને
એ એટલે
હા
લઈને આવ્યો તો
તું બે ભાઈ બે.
એ તો મને કેવા આવ્યો તો તે કીધું છે કે નહીં કે ડોશી કન
એટલે
મારી ડોશી આજે ફોટો ચમ પાડ્યો?
હા જોતું લ્યા તમે
તું બે હજી ને થાપા હમણાં બે બે મિલી મિલી બે.
એટલે મન મારશે, હું મોટો છું તને ખબર છે?
તું મોટો છે એટલે બે બે હોય બે બે તું આ
તું મત લે હમણાં હમણાં રે એને ઝપાડવા જે
બે હું નહીં શું હતું કે હું ઉભો રહ્યો, હું ઉભો રહ્યો.
બે. હું શું કહું, બે તો ખરી.
એમાં બેહાઠો એને તો લ્યા
હું તાર મારી વાત ઉપર તાર બૈરામ ફોટો કોઈ લગાવે એટલે હું જોઈને આવ્યો બરોબર.
ના બે હું ને હા
એ એટલે તારું બૈરું નહીં કોઈ
આર્યો છે દિવાલ ઉપર. અરે આર્યો દિવાળી ઉપર.
અલ્યા પણ હમણાં હું
કેમ હું ફોલા સમજાવું બરોબર? એ તમારે પેલે કોઈ એડવર્ટીનો ફોટો મળ્યો છે, હું જોઈને આવ્યો તરત ભેમજી બેન જઈને જોઈને આવ્યો તરત.
એટલે
આશરે પી ગયા, શું દેખાય એને ફોટો?
આ મને
હા, એવું હોય તો
આ મારી ડોશી ચમ ફોટો પાડ્યો હતી?
એટલે અરે આ બે બે
મન ધક્કુ માર્યું, મન ધક્કુ માર્યું.
એટલે મત તોડો, મત તોડો.
તું મોટો છે, મારે નેહા હાથ ઉપાડવો પડે બરોબર? એટલે આ વગર બીજા ફોટો નામ શું આવે છે?
અને આ છોકરાને છોડી નથી તો
એટલે તમે
મન તો જેટલા માર્યા છે હોય ને,
એ આ છોકરા ખેમલા છોકરા મારા
ઊભો કર, હું વાત કરું.
કેટલા માર્યા છે હોય ને.
છોકરા કેમ તું છોડે છે?
ઊભો કર, હું વાત કરું.
તું બે હાલ બે ચૂપચાપ બે, હું તો બધું પેલા ઓક્સિજન ફોન કરો એટલે ઓક્સિજન બોલાવો.
ઊભો કરતો ખરા. વાત કર, વાત. મારી ડોશી આજે ફોટો ચમ પાડ્યો?
બે એ તમે ઓક્સિજન ફોન કરો
ભેમજી બાબા જપાડો હવે.
આ જુઓ કને યાર, કેટલો પી
બોલા.
એટલે મન પાડ્યો ચમ તે?
ગયા.
એટલે
મન પાડ્યો ચમ? મન તે મોટો મોટો છું, મન તે પાડ્યો ચમ?
કાકા ઉભા તો, કાકા ઉભા, ઉભા તો ઉભા.
આ ખેમલાની બાજી, આ ખેમલો રહ્યો ને, આ ખેમલો મારી ડોશી લઈને નાહી જવાનો છે. ઓમાય ઓમાય નાહી જવા ઉપર છે.
એ માર કાકા મારે યાર ભેમા બા.
ભેમજી
એ ભેમા બા મારે માર કાકા.
મારી ડોશી ઉપર લઈ જવા ઉપર.
ના વાળો.
બે તું બે અમે
એટલે મને દારૂ જ્યાં ગણે છે,
કાકા લાગી તમે
તું આ બધા મોટા
મને દારૂ જ્યાં ગણે છે. આ તું દુશ્મન છે.
એ
આ પેલો ખેમલો મને મારીને ગયો,
બે હતા, બે હો,
અલ્યા ગોમના તું ગોમના તું
થાપ મારીને ગયો.
બે હતા.
અલ્યા જો તમે થોડુંક જો બેગ ધાબો
બધે માથે ના બે બે.
એટલે એને મારી ડોશી હંગાત ફોટો ચમ પડાયો?
જે ફોટો પડાયો છે.
એટલે નથી પડે તું બેજી બોલ બે જા બે બે
કોઈ નહીં બેહાય.
આ જુઠ્ઠા છે દારૂ પીને.
જા
અરે બે નક માર્યું પાછા. હું ઓગજી આવેલા છે, ફોન કર્યો
મારે થતા કે નહીં મોન તું બે
એ ઓમે ઓમે
તમે?
ઓજી બોલાય
આ તારો ઠેકણો રે, મન કે દારૂ પી ગયો છે એમ કે.
હો બોલાયા તમે. પણ તું જેટલો પી ગયો છે એ તો જોઈ, જેટલો પીધો છે પણ તે
ઓમે ઓમે ઠેકણા ઓમે
તું બે હતી લે. આ તો
પીધો જ છે વળી.
ઓગજી આવેલા છે, મેં ફોન કર્યો વહેલો, આવતા હશે હવે તો.
બે જા બે.
બોલા, વાખલા શું કરશે?
અરે હમણાં આવા જ ગયો તમે,
ઓખલા અમને તમને ભોઠાશે, ભોઠાશે.
હા, શાનાટી બોરા,
હમણાં મારશે તમને.
એટલે આ
શાનાટી બોરા.
તું બેજી લે. આ લે ઓન
તમે તો કરી રાખો ફોન આયા કરી જાય.
કાકા
બે.
એ શું છે, ચેમ આમ છે?
એટલે આ સેનજી પી ગયા રફા કર જુદી
આ આયા જુઓ હવે.
મારી વાત એટલે હું કોઈ દારૂ પીધેલું લાગુ છું?
ના.
ના ના,
અલા બાદે તો આ ફાળીએ
આ
તું તો દારૂ નથી
બાળીએ
તો સીધા
પીધો.
બધું ફેદાઈ ના ખાઈ યાર.
સીધા
હે,
આ શું છે? આ દા ચેમ આવો ધતિંગ કરે આટલી ઉંમરે?
એટલે હું દારૂ પીધેલું લાગુ?
હોવે
આ ખેમલે મારી ડોશીનો ફોટો પાડી.
અલા ભેમજી કરો ઓક્સિજન વાત તમે.
છે હતો ફોટો
આ પેલી આપણી દુકાન રહી ની,
એટલે ઓગજી હું જોઈને આવ્યો કીધા પેલી એડવર્ટાઈઝ ના ફોટો છે, આ
આ દુકાન.
અલ્યા
તો ફોટો
અલા ગોડન એ
મારી ડોશીનો
પી ગયો.
અલ્યા તું
ફોટો.
આ ગોડન ગોમ હોય યાર, ગોડન એ.
કંઠે ઘંટપણ ચમ સાચો કંઠે ઘંટપણ તો નહીં યાર, શરમ નથી આવતું? ડોશી ઉપર આ ભાઈ ઉપર આ આફત નાખે યાર, ખબર નહીં પડતી.
એટલે હેડ તો મારા ભેળા ડોશી.
અલ્યા એ તો પેલી એડવર્ટી નો ફોટો છે યાર, ગોડો થઈ ગયો છે. બે
હવે મારી વાત સાંભળો,
હવે ખસકાવો, શું ખસકાવો તારી
બરોબર
હું તને શું કહું,
મો મર્યાદા રાખો એટલે મજા રાખો.
ઓગજી તમે થાપાવો
મર્યાદા તો મર્યાદા, કંઠે ઘંટપણ ડોશીની આબરૂ ખોવે,
થાપાવો થાપાવો તમે.
તને ખબર નહીં પડતી?
જો ઓક્સી, ઓક્સી જો,
આ બગડો બગડો.
બે ઓ બે બે હોય
બસ ઓક્સી બસ, વધારે નહીં, વધારે
અરે
બે બે
નહીં,
પણ બિહારી
બે હોય.
પીધેલો છે વધારે પી ગયો છે યાર.
હોય તો મારો હવન કરાવવાનો છે.
અરે પણ તો તું તારી ડોશી નીચે આબરૂ ખોવે છે, તને ખબર નહીં
એટલે
પણ આટલું લિમિટ વગર પીવરાય લે?
પડતી? આટલો બધો
ઓને મારી.
ડોશી આજે ફોટો પડાય સોગન.
જો હવે જોજો.
અલ્યા પણ એ ડોશી નથી, ઓલી એડવર્ટી છે, કોક હાબુની એડવર્ટી છે. તું ચમ તને યાર ફોન પડી ગયો?
એટલે ભેમા જોવો કે નહીં યાર.
તું આવી ઘંટી ઉંમરમાં તું આ ઘંટી,
પણ હે બૂચ મારી રહ્યા છે, બૂક મારી રહ્યા છે યાર.
પણ તારે શરમ નથી આવતી?
આ પાડતું તમે લ્યા જો.
આ જો આ પાડતો. અલ્યા ઓગજી યાર, મર્યાદા રાખું યાર.
થાપાવો તમે.
મર્યાદા એટલે તું દારૂ પી પીને આવો બગડી એટલે તું ચાનો તું બે બે તું બે તું બે બે હોય બે.
હું જો મારી વાત મારી વાત હોભળો, મર્યાદા રાખું, હું બે છું
આ શું મર્યાદા રાખી?
આ દારૂ પીને એટલે તું બકાવે બધાના ભાઈઓની આબરૂ, આ તારા ભાઈઓની આબરૂ ઘંટા ગણપણ કે ભાઈઓને
જોવો તો ખરા અહીંયા દેદાર.
એટલે આ મારો ડોશી, આ મારી ડોશી આજે ફોટો પડાય
હવે દિવાલે કોકના ફોટા જોઈને આવે.
અલ્યા પણ ડોશી હારે ફોટો નથી પડા,
યાર.
જો
અરે આપણને લાગે યાર, લાગે.
ઓગજી બસ રેવા જો લ્યા.
ખબર નહીં પડતી તને?
લ્યો લ્યો
બે ખબર નહીં પડતી તને?
બેહારો.
આ પાઇપ લે, પાઇપ,
લા પાઇપ લાય, પાઇપ લાય.
ના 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 નથી યાર ભાઈ, ના ના
ના, પાઇપ આ થોડું કાયમ તમે હેરાન કરજો.
વાલે પાઇપ લાય તું. તને ખબર તું તારા ઘર તું ના
એટલે મારી વાત
કોકની આબરૂ કાઢે છે.
ના આ તારે શું થાય છે?
એટલે આ તો મારો દુશ્મન છે, ભાઈ નથી.
કેવી રીતે દુશ્મન?
જોવો છો ને તમે
અને આ કોણ થાય છે?
આ ભાઈ છે પણ આ હોય ભેળો રહીને કોઠું કરાવી મારી ડોશીનો ફોટો એને પાડેલો છે.
અલ્યા અલ્યા કોઈ ડોશીનું કોઠું કરાવે? કરાવે કોઠું કરાવે? કોઈ ડોશીનું કોઠું કરાવે છે?
આ બોક મારી રહ્યા જો પી ગયા છે કે.
એટલે પણ મારી ડોશી આજે ફોટો પાડી પેલી દિવાલે
અલ્યા પણ અલ્યા અલ્યા
લો અગજીબા મારો,
સોટાડ્યો યાર.
અલ્યા તને
લો લો. દારૂડિયા છે આ તો, દારૂડિયો.
એ લાગે યાર.
એ ઓગજી, એ
તો આવી રીતે નાટક કેમ કરે તું યાર? દારૂ પી
એ લાગશે લ્યા,
ઓગજી, આ એટલું બધું ના ભાઈ, તો ભાઈ તો ભાઈ વાત સાચી તમારી.
તમે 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 જ બગાડ્યા છે ડોહાને.
એટલે ભાઈ હું શું કહું, આ પી ગયો, તમે પીધેલા નહીં,
એટલે આ તારે શું થયું છે?
વધારે પી ગયા છે યાર.
અરે એટલે શું થયું તમને મારો?
તને ભૂલી ગયો ને.
આ તારે શું થયું છે? આ તારો નાનો ભાઈ છે અને આ તમારા કુટુંબમાં છે, તો
આ પૈ ગયા છે ફૂલ.
હા, કુટુંબના
તું તારા
અલ્યા હું એનો કાકો
આપણે
આ ભાઈ તો ઓળખતાય
તારા ભાઈઓ તું
કુટુંબના ભાઈના છે, આપણે
નથી યાર.
તારા ભાઈઓ ઉપર બૈરાની, તું તારા ભાઈ ઉપર બૈરની આ બૈરાના આબરૂ નાખો, તું તને શરમ આવે?
કુટુંબના ભાઈ છે આ આપણા, તો ના ના ખબર આવી દે કોઈને. આ તો વાત બહાર જાય તો થાય.
એ દુકાન જે દિવાલે ફોટા લગાડેલો હોય એ શું તારા ડોશીના ફોટા છે?
હા
યાર, મારા ડોશી જેવો લાગતો હતો યાર,
હા,
હે
અને એક ફોટો એના જેવો લાગતો હતો યાર.
જો લ્યા એક ભરો તમે.
થોડો ઓગી મારો બે બે
તું તારે ગંઢે ઘણપણ ખોટો મરે પરો, વગર મોતે મરે પરો. હું હાથું કહું છું, સમજી જા આદી.
ના અમે તમે બધા ભેળા થઈને તમે કુટુંબ વાળા મારી આબરૂના
અગજીબા
એટલે કુટુંબ એટલે
જલ્દી
કોકરા તો કર્યા જ
છેટો છેટો રે, છેટો રે,
ભરો આમાંથી.
થાપાવો, થોડો થાપાવો.
મારી ડોશી કઢાવવાનો તો આ ભેમલાનો હાથ છે.
એટલે હમણાં
હા, થાપાવો એમને થોડો થાપાવો.
અલ્યા લાગે યાર,
ઓખતી ગયા એક.
ઓન ડોસી કાળા કોલસા જેવી છે.
છેટો રે, તું છેટો રે, તું છેટો રે.
આ બા
ભાઈ ઓગી,
બસ
અલ્યા લાગે યાર,
બસ ભાઈ ઓગી, બસ ઓગી.
બસ બસ લ્યા, લાગશે લ્યા બસ.
લાગે યાર.
આવી રીતે તમે સમજાવો, તમે ગામમાં આબરૂ કાઢી બધે ની યાર.
એ ઓગી, સમજ્યા આપણે. હું શું કહું, વાત સાચી છે તમારી. હા, થોડો એ પી ગયો બરોબર, એ પી ગયો, હું ઘણો સમજાશે, પણ થોડો સમજાવવા પડે.
અહીંયા ના સમજાવવા પડે યાર.
એટલે આમ થોડો
આ પીધેલો નથી કોઈ આટલો બધો, આ નાટક કરે છે
એટલે તમને એટલે હું દારૂડિયો લાગુ તમને?
તો દારૂ જ છે ને. તું કોણ છે તાર?
બુક જઈ રહ્યા છે. હે ભાઈ પી ગયા છે ફૂલ.
આ મેકાયરો છે દારૂડિયો એકલો.
પી તો ગયા, મને ખબર છે, પણ શું કરશે હવે?
આ નાનો નાનો છોકરો છે તો આબરૂ કાઢી આ તારા તારા કાકાનો છોકરો તને બોલે. આમાં હમ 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 થોડોક આમ સુધરે.
તું હતો ને, તું હતો
એટલે શેઠો શેઠો તમે ચમ
ઓળખતા છે ને કોઈ
હવે શું કરવાનું તારે એમ કે મને
પેલો મારી ડોશી ગઢા મોનો હાથ હતો, મારી ડોશી લઈ આલો તો વાત પટી જાય.
ભાળો.
તાર ડોશી જોવે છે ને
હા
આને ડોશી ટાળો કોઈ છે જ નહીં ભાઈ. આને
તો કાલે તું વહેલો દારૂ ઉતરે તારે મને બતાડજો ફોટો કે આ ચીતા ડોશીનો ફોટો છે.
હા હાલ હેડો બતાવું.
હાલ તો તું પીધેલો હે ફોટો, તો બીજાની ડોશીની તારી ડોશી ગણાવે તું,
હા
હા, કાલે વાત
તને ખબર નથી પડતી.
બધે ડોશી જ દેખાય છે.
ને થોડું વાત.
સચ્ચી ઉપર ડોશી જીતાનો ડોશી ઝઘડા કરી તો ગાઢી તમે.
તો તમે શોગન કહો કે માર કાલ તાર ડોશી લઈ આલે.
અલ્યા સોગંદ કાલ હાદામ ખાયું અત્યાર ને
તમારે ડોશી લાવવાના છે.
કોકજી લઈ આય.
એટલે જાને દીધો હોય
હા મારો
તમે જપો ને, તમે શાંતિ, તમે શેટા છો, શેટા.
ઘટાડી છે ડોશી.
લ્યો ભાઈ. ના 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 બોલતા ભેમજી.
તારે ડોસી જોતી હોય ને તો કાલે હાજો થાય ને તો મારા પાસે આવજો તું.
અને મારી ડોશી તને કાળી પડે છે એમ?
અલ્યા અલ્યા, તું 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 શેટો છે, તું શેટો છે.
મારી ડોશી તને કાળી પડે છે?
હોય હોય.
છોડ છોડ છોડ.
એટલે લાગે યાર, લાગે યાર.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તને?
બસ વખતી હવે સમજાવો એને સમજાવો
હું ઉભો એટલી ઘડી હું
ઓય ડોશી
યાર.
ઉભો, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
કાળી કોલસા જેવું છે ને આ બધા
હવે હવે હવે
આ જો આ ભાળો યાર, આ કે તારી ડોશી કાળી
ઓલે ફોટા કેવો ધોળો છે.
હવે હવે ચૂપ,
કોલસા જેવી યાર.
વખતી પ્રેમથી સમજાય હવે
હવે તું ચૂપ થઈ જા. હું તને
એટલે મારી ડોશી તારે રાખવી હતી.
નહીં મોને ના કે.
ના
તારા પગમાં શું થયું છે?
એટલે ભેમજી આને પ્રેમથી સમજાવવાનું કોઈ યાર નહીં
પગમાં શું થયું છે? તો ઉભા રહો, ચૂપચાપ.
એટલે હાલે છે
મોને એ
એ વગી
આ
હું તને શું કહું છું?
સમજાવે વગી ભલે.
પૈ ગયા છે ફૂલ આ તો.
હવે શાંતિ રાખ, શાંતિ રાખ, તું શાંતિ રાખ.
આ બધું હાલે યાર.
બિહાડીને સમજાય.
કાલે વહેલો મારા પાસે આવજે, તને તારા બૈરા આ શોગન ખાયું કાલે વહેલા.
શોખન ખાવો તો આપણે વાત, હાલ ખાવો તો આપણે મોન છે.
હાલ તો તને ખબર નહીં પડે, હું શોગન ખાયું તને ખબર નહીં પડે.
એટલે કોઈ અમે કોઈ એમની અમે કોઈ ચકરી બીજા છો.
એટલે કહું તો શોખો. હા, ચકરી જ જો તમે.
એટલે પણ એ કે તો ભલે
તું હેડ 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 હેડ, તું ઘરે હેડ, ઘરે હેડ.
એટલે જો યાર તમારું મૌન રાખો એટલે અરે આ સરફુલિયા મારા વળે છે તેમ તેમ કરે.
એ ઓગજી ઘરે લે, ઘરે લે.
શાંતિ રાખ, હેડ ઘરે હેડ, તમે ઘરે હેડ.
આ માર કાકા જો કર્યા છે
તમે શાંતિ રાખો, હાડો ઘરે હેડો.
લાગે.
ઘરે લઈ જઈને ગયો ભાઈ પોઠા
રસ્તામાં આબરૂ ગાડી
પીવી ના વળી
આ વન બાર ખાઈ પેલા કે બાર નીકળ.
હું ઘરે મેલીને દઉં છું, બરોબર?
એટલે જોજો હો.
ઘરે તને મેલીને દઉં છું, કોઈ નોમ ના લે તો કોઈ વાત ના કાઢતો કરતી. અને શાંતિથી ઊંઘવા જાય બધાને.
એટલે નોમ તો એને એમની નોમ તો એને ખેમજી છે, નોમ નોમ ભેમલો છે.
હા, એ તો ખબર, નોમ તો ખબર છે, પણ તું આ તો તારા
પણ ઓછી ગયા હવે તો એમ તો નામ તો બધી ખબર છે. હવે ઓછો થયેલો છે દાડે દાડે દાડો હાથમાં એમ.
ઘરની આબરૂ તું ખોવે રાશી કરી, તને ખબર નથી પડતી?
એટલે યાર આ દંડો મેલો છો ને યાર પણ
તું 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 વગર મોતી મરી પરો, વગર મોતી જેમ મરવા શો છે, હાયડો થતો થાય, ઘંટો થાય એમ.
આ બીજે નહીં આબરૂ કાઢું છે આ તો.
એટલે તમે તો
આ તો
ના
એને ગયા છે જે વખતે
આ પડશે ચોક ઓમ હેડી.
એટલે ઉભો રે.
એટલે ગરો કે એને
ના પાકડીને હેડવા શું કે
હેડો હેડો, તમને ખાતર લ્યો હવે.
કાકા, એ કાકા,
એટલે યાર કોઈ એમ તો ફોન નહીં ભૂલી ગયા યાર.
હા
હા, મને ખબર છે.
ઓગજીભાઈ મને
તો યાર
મારે આ તો એક
માર્યો.
તમારું મૌન રાખ્યું
વખતીભાઈ
વાત કહું, આ તો આટલી
આટલે
તો માર્યો પણ આ પટાવા છે પેલો
હું હાથ ના ઉપાડું, કદી ઉપાડું? આટલો બધો હાથ ઉપાડું? પણ તું આ તો તારા બૈરા ઉપર વાત આવી ને એટલે મેં તારા ઉપર હાથ ઉપાડ્યો કે તું હાસી કરીને આટલું ગઢ પણ કરે, તારા છોકરા મોટા મોટા છે યાર, તું હમજ થોડોક આપશે ને, બુદ્ધિ વગરનો થઈ ગયો છે.
તો યાર યાર ભૂલ થઈ ગઈ યાર, હવે વાત કરો
ભૂલ થઈ ગઈ નહીં, પણ આ લોકો અભળે ગામમાં તો તમારા ઉપર બધા તાકી રહ્યા છે ને, આવી રીતે ખરાબ ખરાબ બૈરાની ટિપ્પણી ના કરો.
અને થોડું પીવાનું રાખ.
અને આ દિવાલો ઉપર ને જેન તેન કોકના ભેળા બૈરા જાતા હોય ને, બધા તમારા બૈરા ના હોય યાર.
યાર. ફોટો એવો લાગ્યો એટલે કીધું પૂરું યાર.
અને એવો ફોટો ઈ દિવાલ ઉપર તમારું બૈરું છે હિરોઈન, એટલે તમારો એ ફોટો લગાડશે એમ કહો મને.
હા
હવે તમારું બૈરું તો હેડે ને તો ગંજ મારતું હોય છે
યાર તો વાત કરો
પી પણ થોડું પી
પીવાનું. આ અને આ ઘંટે ઘંટ પણ પીવું, આટલો બધો તને પીચીએ તને પીતે શીખવાડ્યો છે.
હવે એ જવા દે ને યાર, વાત કરી યાર.
પીવાનું બંધ કરે નકે નહીં આવે. અને આ ઘંટે ઘંટ પણ તારું પણ તારા ભાઈની વહુનું તો તું આફત નાખે છે.
તમે દંડો મેલો યાર,
તારા ભાઈની વહુ તને કોઈ કરવા નહીં આવે, તારા ભાઈઓ નહીં આવે, આડખાઈ હડશે ઘરમાં પડ્યા પડ્યા.
એમને પોણી પાય ને થોડું હવે.
તો હમજ થોડુંક બુદ્ધિ વાપર.
ભૂલ થઈ ગઈ યાર.
આથી હવે બરોબર હું શું કહું,
અને ભેમજી તમે ભલે ગમે પીએ પરો ને તારે તમે તો મને બોલાવવાની જરૂર નથી. તમે તો બોજીને મારો અને હાથ પગ ભાજી જ નાખો યાર.
અને આ તો કનેરી છે કે યાર, તમે નહીં
હવે તો એ જ કહેવાનું.
અલે આ તો વાયનામાં કોઈ બે
કહેતા
પણ એટલે ભાઈ વાત હાચી, બધું હું હાસું છું, એટલે તો હું કરું છું બધું યાર.
દોણાય નથી યાર. આ શું આ તો આ શું બોલે? શું હાસુ?
તો આ ભૈરુજી તાને મને
તમારું પેલું થાય છે યાર.
આ ચમ બગડ્યો તમને ખબર છે?
ના વાત હાચી છે.
તમે ઘરે નથી હોતા, તમારા બૈરન ફૈરન જેમ તેમ મેણા મારે છે.
હા,
પણ તમે બૈરન સમજાવો, તમારા બૈરન આ તો મોટો ભાઈ છે યાર, તો બૈરન સમજાવો થોડોક કે આવી રીતે ના હોય.
એના મારી
એની ડોસી જતી રહી છે અને આ તો પી પીને ફૂટ્યો પરો, આને સટકી ગયું છે યાર.
અને ઘણો તો વખતે ટેન્શન પીતો હશે યાર.
તો
હેડો ઓનું બૈરાન કોક કરે આપણે.
તમારે હાથ નહીં ઉપાડવાનો. અને હું આવ્યું મારે જે કર્યું, પણ તમારે ઉપાડવાનો.
હું શું કીધું?
જો કોઈ કરે ને પીએ તો એની પહેલા મને ફોન કરવાનો, ન કે તમારે તમારે હાલવાનું.
હા, આને બોલાવી લેવાના, વધારે પી જાય તો યાર.
અને હું શું કહું, જે આ છે ને આ દારૂ કોઈનો હગો નથી અને કોઈને બૈરે કોઈનો હગો નથી. આ તો આ ઘરના છે તો આયા છે, નકર બીજો હોય તો મારી ઉછળી જાય તમને. એટલે થોડોક સમજો, બુદ્ધિ રાખો.
યાર યાર બસ હવે ભૂલ થઈ ગઈ યાર, માફી તો માજી લીધી યાર, વાત કરો યાર.
હા તો બસ હવે કાલથી પીવાનું, પણ ઘરે એક બે બાટલી લઈને પી લેવાની યાર, બહાર જઈને શું પીવાનું?
ના હવે દારૂ પીવાનો જ નહીં આપડે હસ્તે, દારૂ ગતું નહીં પીવો બસ.
હા તો કાલે હું આવ્યું બરોબર. હા હવે પીવાનું બંધ ને.
તો તો સારું. હા,
તમે ઢુકડા તમારા ગળાની શોખીન દારૂ પીવો બસ.
હા મારા ગળે તૂટી જાય તો તમે શું માનો?
બસ પટ્યું
હા તો તમે આવજો.
મને તો વિશ્વાસ છે, પણ કાલથી એ તો કોઈ નથી, હું માની ગયો. પણ હવે પીવાનું બંધ.
મોની. હા
અને ડોશીનું હું સેટિંગ કરાવીને તે ડોશીનું હું આવ્યું, તમારા હાહારાને ફોન કર્યો, એ તો હું કહેવું મારી રીતે બરોબર.
એરી ઓળ પડાવતું ફરી જા.
એ તો હું હાલ પડી ન છું, પણ આવું ના આવું ના કરતો તું,
હા,
હા નહીં થાય, નહીં નહીં થાય.
બરોબર ને? સારું હેડો હેલો બરોબર. હવે જો તમે ઘરે
બરોબર.
હેડો
પડો છોકરો,
સારું. અને
હેડો કાકા.
પડો
આના છોકરાને તમે આ રખડતા મત મેલો, થોડાક છોકરાને સીધા કરો યાર.
એટલે
આવા આવા ટેણી ભણતા નથી.
મન તો ઓક્સીબા કેટલો માર્યો છે, ઓક્સીબા મને તો માર્યો છે આ તો.
ભણવા જાય છે. એ તો મારે મારતા.
મારા બેટા બાપ એવા બેટા, બાપ એવા બેટા, ઉઘરો ઉઘરો થાય પર તરત જ હમણાંની જેમ. હેડો.